ખેતીમાં નુકશાનનો સર્વે કરવાના બદલે ગ્રામ સેવકની ખેડૂતને ધમકી આપતો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જેમાં ખેડૂત અને ગ્રામ સેવક વિડીયો કોલમાં વાત કરી રહ્યા હોય તેવો વિડીયો સામે આવ્યો છે.
પણ નહીં કરું ખેડૂત સર્વે એટલે
તમે મને કહો છો કોર્ટ ટેરિંગ કરો, એ બધું તમારે ફરજમાં આવે છે, તમારું કામ.
એમ નહીં. કાલ ચલો સર્વે કરીને ગયા, કાલ તમે ચાર પાંચ વાગે આયા, કેટલો સર્વે કર્યો?
કોણે કહ્યું પાંચ વાગે આવ્યો?
હું બતાવ ચલો સર્વે થયો ખેરોલનો, ચાર પાંચ નામ બોલું ખેરોલનો ચલો સર્વે થયો.
મોબાઈલમાં ફોટા છે. તમે યાર મારે છે ને, તમે મારી જોડે તમારી જોડે દલીલ નથી કરવી. તમારે જે બાકી હોય એનું નામ આપો.
દલીલ દલીલ ના
તમે ના કેમ પાડો?
તમારે બાકી હોય
ચમ પાડો તમે? દલીલની વાત નહીં, ના પાડો છો નહીં અમારી વાત છે આગળ.
ના પાડે એટલે તમે એ બધું બોલવાનું આવે જ ના. મફતનો પગાર ને બેઠા બેઠા એ બધું તમારે બોલવાનું ના.
તો કોઈ બારે મહિને સર્વે કરો છો, ના તલનું આવ્યું ના બાજરીનું આવ્યું, કેટલા સર્વે કરી છે ખેડૂતમાં આવી તમે? બાજરી ફેલ ગઈ, તલ ફેલ ગયા, એક સર્વે તમે વીમો પાસ કે કરાય એમ કેવું છે? તમારે કરવાનું શું છે?
એટલે એવું
ફરી ફરીને બધા રિપોર્ટ સરકારને આપવાની છે.
આજે આ તો આપતા નથી કોઈ ખેડૂતો રિપોર્ટ.
હું આપતા નહીં તો તમે આ ખેડૂતમાં પૂછ્યું કે હું થયું છે ભાઈ, હું ચો વેદના છે, ચો વીત છે,
બાકી રહી ગયા તો થઈ જશે.
તમે ના કેમ પાડી એમ કઉ છું. તો એક પેલા સર્વે નહીં થાય એટલે
એટલે તમે બેઠા બેઠા પગાર એવું કેમ બોલે? તમને કોને સત્તા આપી? તો ભાઈ હું ના મારી જોડે ના નહીં સત્તા આવી યાર.
તમે ના આવો તો
તમારી જોડે શેની સત્તા હોય?
તો તમારી સત્તા
તમારી જોડે બોલવાની સત્તા હોય તો મારી જોડે ના હોય? હું કઈ આઝાદ નથી? તમે એકલા જ આઝાદ ખેડૂત છો?
ખેડૂત બધું કહીએ કે હો બ્રો હો બરોબર તમારે આજે ખેડૂતને બોલવાના ચાન્સ બારે મહિના નહીં હોતા એના ચાન્સ બોલવાના.
હું ખેરોલમાં ના આવ્યો હોય ને તમે બોલો ને તો હું આવી છે, પણ આવ્યો ને બોલે તો ના સાંભળે.
આ ખેડૂતમાં સર્વે કેટલો કરે બતાવો.
ખોટું કોઈ ના સાંભળે. ભાઈ જો, એ તમને મેં રિપોર્ટ ઉપર કરી દીધો છે કેટલા કર્યા. તમારે રિપોર્ટ કરવો હોય તો આજે ને આજે આરટીઆઈ કરો, તમે અમૃતસર કચેરીમાં પહોંચી જજો અને તો આવેદન આપજો જલ્દી. આ કરો. તમે મારી જોડે દલીલ ના કરો, કામ ના કરો. સરકારી કામમાં રૂકાવટ બનવું એ ગુનો છે.
નહીં તો રૂકાવટ બનતા અમે
આ રૂકાવટ કેટલો સર્વે કર્યો એવું કહો છો એટલે ભાઈ મારે વિરુદ્ધ ફરિયાદ કરવાની થાય, બીજું તો શું થાય? તમે મારા વિરુદ્ધ કરો.
તે ફરિયાદ કરી દો,
હા, તો હું તમારી વિરુદ્ધ નામ તો ફરિયાદ કરું આજે, બોલો હું કહું?
કરી દો.
આજે કરી દઉં છું, ચલો આજે બસ.
એ વ્યક્તિ મળી જાય તો તમારી જવાબદારી.
હા હા, એવું અત્યારે તમારા વિરુદ્ધ કે ભાઈ મારે ખેરોલમાં હું સર્વે કરી શકવા સક્ષમ નથી, કેમ કે એક ખેડૂત મને બોલે છે ભાઈ બેઠા બેઠા સર્વે કરો, એટલે ખેરોલમાં તમે બીજો ગ્રામ સેવક મૂકો કે બીજો માણસ મૂકો એવું કહી દઉં છું ઉપર, બરોબર?
હા સર, અત્યારે હા સર, સર હા સર,
તમે તમારી રીતે આયોજન કરી દેજો, બીજું તો હું.
આ એટલે સર્વે તો માને નહીં કરવું એ જ ને.
અરે પણ તમે બોલો છો એટલે કઈ નથી જ તમે કેમ એવું ઊંધું બોલે બોલો નથી કરવું એવું કેમ બોલ્યું?
અત્યારે સાત છે.
તમે મને બોલ્યા કે ભાઈ બેઠા બેઠા પગાર લો છો, એટલે તમે જ એવું કહેવાનું કોને કહ્યું?
હા, હેનો.